Hello guys, to welcome to new બ્લોગમાં. અત્યારે આપણે જવાનું છે વીર માંગણા દાદાએ. આપણે એલમપુરની બાજુમાં અને વરસિંહપુરની બાજુમાં આવેલું છે ત્યાં. તો તમે જોઈ શકો છો, અત્યારે આપણે જઈએ છીએ. અત્યારે જો ડુંગર ઉપર દેખાય છે વીર માંગણાવાળાનો દાદાનું થાનક, તમે જોઈ શકો છો અહીંથી. અને વ્યૂઝ પણ એમ જ આવે, મસ્તીનો દેખાય છે અહીંથી. બાવળિયા એકલા અને જંગલ ને કાંઈ ઘટે નહીં, લોકેશન એક નંબર છે. તમે જોઈ શકો છો, અત્યારે વીર માંગણાવાળાએ અમે પહોંચી ગયા છે. આ ત્યાંનું લોકેશન છે. પછી તો પગે પડવા અમે નીકળી ગયા. તો અમે વીર માંગણાવાળાના પગે પડ્યા અને તમે બધા પણ પડી લેજો અને એકવાર ચોક્કસથી આવજો દર્શન કરવા. ઉના તાલુકામાં રહેતા હોય કે પછી પરગામ રહેતા હોય તો વીર માંગણાવાળાએ આવજો. તમે જોઈ શકો છો અત્યારે આ છે વીર માંગણાવાળાનું સ્થાનક. અમે તો પગે પડી લીધા, તમે પડી લેજો. આજે હતી અમારે અહીંયા કથાને, એટલે અહીંયા આંટો મારવા આવ્યા હતા કથામાં પ્રસાદને લેવા. તમે કીધું બ્લોક નાનો એવો ઉતારી લઈએ. તમે જોઈ શકો છો આ રીતના કંઈક છે, બરાબર છે. તો લોકેશન એ તમે જોઈ શકો છો, અહીંથી મસ્તીનું લોકેશન આવે છે. વિડીયો બીડીયો ઉતારવો હોય તો મસ્તીનો વ્યૂ આવે છે. આ રીતના કંઈક લોકેશન છે ને બાજુમાં જ ખાયણ કટિંગ થાય છે, જ્યાં મશીનથી નહીં પણ હાથથી પાપડા પાડે છે. પછી તો અમે એ ખાયણે જઈને પછી તો હાલતા થયા વીર માંગણાવાળા પાછા પગથિયા ચડવા લાગી ગયા. ત્યાં અમારા ભૂરાભાઈએ તો ડાન્સ ચાલુ કર્યો. હા, અમે કીધું વાહ ભાઈ વાહ. અમારા બે કલેજા આગળ હાલે, અમે બે કલેજા ત્રણ પાછળ હાલીએ. પછી તો વીર માંગણા દાદાએ પૂગી ગયા ને પછી તો રખડવા નીકળી ગયા. રખડવામાં તો બીજું કંઈ નહોતું, કંઈક બહાર જવાનું હતું એટલે નીકળી ગયા હતા. તમે વ્યૂ ખાલી જોવો એનો. વિડીયો બીડીયો બનાવવો હોય, ફોટો બોટો પાડવો હોય તો અહીંયા વ્યૂ એક નંબરનો છે. લોકેશન્સ એક નંબર આવે અહીંયા. આ રીતના કંઈક લોકેશન છે અહીંનું. તો જરૂરથી પધારજો દર્શન કરવા માટે વીર માંગણા દાદાએ. જોઈ લો વ્યૂ જોવું ખાલી. પછી તો બધા ખાયણ જોવા અહીંયા ઊભી ગયા. તો મેં કીધું હું છે ખાયણમાં, તો અમે તો પહેલાં જ આટો મારી આવ્યા હતા કે ભાઈ પાપડા કટિંગ કરે છે હાથથી. પછી તો વાવટીનો સીન લઈ લીધો. ધજા ફરકે, બહુ લાંબી છે ધજા. પછી નીકળી ગયા અમે, સાંજના 7 વાગી ગયા હતા એટલે નીકળી ગયા અમે ઘરે. તો કંઈક રાતનો સીન આ રીતના આવે છે લાઇટું બાઇટું અને તમે જોઈ શકો છો. અમે જો હવે નીકળીએ છીએ ધીમે ધીમે ઘર બાજુ. તો લાઈક, કોમેન્ટ અને શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે જરૂરથી પધારજો વીર માંગણાવાળાએ. અને ફરી મળીશું આપણે નવા બ્લોગ સાથે એક. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય વીર માંગણા દાદા.